વિરમગામ-ટાઉન પોલીસે વાહન ચેકિંગ દરમિયાન વિરમગામ શહેરના ગુલવાડી દરવાજા પાસેથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ ટાઉન પોલીસ કર્મીઓ વાહન ચેકિંગ દરમિયાન મળેલી માહિતી મુજબ બેચરાજી તરફથી એક હ્યુન્ડાઈ કંપનીની સફેદ કલરની ઓરા ગાડી, જેમાં વિદેશી દારૂ ભરેલો છે, જે બાતમીના આધારે વાહન ચેકિંગ કરતા સફેદ કલરની ઓરા ગાડીમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 144 કિંમત રૂપિયા 72,000, અન્ય કાચની બોટલ કિંમત રૂપિયા 12,000 તેમજ 180 મિલની કાચની સીલબંધ બોટલ 240 કિંમત રૂપિયા 24,000, બિયર ટીન 360 કિંમત રૂપિયા 36,000 એમ કુલ મળીને 1,44,000 તેમજ ઓરા કંપનીની ગાડી કિંમત રૂપિયા 5 લાખ, બે મોબાઈલ કિંમત રૂપિયા 10,000 એમ કુલ મળીને 6,54,000ના મુદ્દામાલ સાથે ગાડીના ચાલક નજીરભાઈ રહીમભાઈ સંધી રહે રાજકોટ સોસાયટી તેમજ હરપાલ ચંદુભાઈ કીડિયા ગઢવી રહે રાજકોટ દેવપુરાને ઝડપી પાડી મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વિરમગામ ટાઉન પોલીસે બે નામજોગ સહિત એક અજાણ્યા કુલ ત્રણ શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર કામગીરીમાં PSI VM Namsa, police constable Hardatsinh, police constable Maheshbhai, Rajubhai, Bharatbhai, Navnitbhai, Rakeshbhai, Chetanbhai, Surpalsinh સહિતના નાઓ પોલીસ કર્મચારીઓએ કામગીરી હાથ ધરી હતી.